શું EVM machine hack થઈ શકે? આ પ્રશ્ન છેલ્લા ઘણા વર્ષોથી ચાલી રહ્યો છે. વિપક્ષી પાર્ટી ઘણા સમયથી આ મુદ્દાને લઈને ભાજપ પર આરોપો મૂકી રહ્યું છે કે ભાજપ EVM machine hack કરી રહ્યું છે અને ઘણી બધી વખત તેઓએ આ મુદ્દાને લઈને ઇલેક્શન કમિશન સાથે વાત કરવાની કોશિશ કરી છે, પણ ઇલેક્શન કમિશન તરફથી કોઈ સીધો જવાબ નથી મળી રહ્યો. india ગઠબંધને થોડા દિવસ પહેલા ઇલેક્શન કમિશન પાસે EVMને લઈને મળવાનો સમય માંગ્યો હતો, પણ ઇલેક્શન કમિશને મળવાની ચોખ્ખી ના પાડી દીધી. ત્યારે 2 દિવસ પહેલા દિલ્હીના જંતર મંતરમાં સુપ્રીમ કોર્ટના વકીલોએ એક ડેમોન્સ્ટ્રેશન આપ્યું હતું, જેમાં EVM machine કેવી રીતના હેક થઈ શકે તેની માહિતી આપી હતી. તેમણે શું બતાવ્યું છે તે એકવાર તમે પણ જુઓ.
वहां पे वोट देने जाते हैं, सिंबल पे वोट करते हैं, आप उसकी पर्ची देखते हैं और आ जाते हैं, ऐसा ही होता है। अब यहाँ पे मैं बताता हूं उसमें वोटों की चोरी कैसे होती है। इसके अंदर ये जो पहले यूनिट देख रहे हैं, हमने 3 सिंबल रखे हैं। एक सिंबल है एप्पल, एक सिंबल है बनाना और एक है वाटरमेलन। केले का बटन दबाइए।
मोबाइल आगे कर ले भाई, मोबाइल हटा ले।
हाँ, अब इधर आइए, क्या दिखा? केला देख लिया आपने? देखी, देख केला दिखा? आप भी दीजिए, केले को वोट दीजिए, केला को वोट दीजिए। ठीक है, हो गया वोट आपका। अब देखना, देखिए अपना सिंबल देखिए, केला आया। आप देखिए इसमें केला दिख रहा है? दोनों ने केला देखा, दोनों ने केला दबाया, तो इसमें से 2 वोट निकलना चाहिए बनाना, लेकिन यह देखिए
एक एप्पल और एक बनाना, एक केला और एक सेब, जबकि वोट दिया गया था सिर्फ केले को।
अब मैं फिर से ये आपको करके बताता हूं। वाटरमेलन पे देखेंगे, हमने वाटरमेलन पे वोट दिया, देखिए पर्ची किसका आया? तरबूज। फिर से आप तरबूज को वोट देंगे। ये देखिए हमने फिर से तरबूज को वोट दिया। हाँ हाँ, देखिए तरबूज, देखिए इसमें से वापस से क्या हुआ, इसने वापस तरबूज का वोट चोरी कर लिया।
જોયું તમે કેવી રીતના બટન કોઈ ચિહ્ન પર દબાવવામાં આવ્યું અને વોટ કોઈ બીજાને ગયો. ત્યારે હવે આ બાદ ભારે હંગામો મચી ગયો છે. જો કે EVM machine પર રાજનીતિ કોઈ આજકાલની નથી, આની પહેલા પણ ઘણી વાર દરેક ચૂંટણી પછી આ રીતે EVMનો મુદ્દો બને છે. પરંતુ જ્યારે 4 રાજ્યોની ચૂંટણીના પરિણામોમાં 3 રાજ્યોમાં ભાજપ આવે છે અને એકમાં વિપક્ષ આવે છે, ત્યારે લોકો સવાલો નથી કરતા કે વિપક્ષો આરોપો પણ નથી લગાવતા.
પછી આ મુદ્દો શાંત થઈ જાય છે અને લોકો પણ ભૂલી જાય છે કે આવો કોઈ મુદ્દો હતો પણ ખરા. માયાવતી જ્યારથી આ EVMની શરૂઆત કરવામાં આવી છે ત્યારથી તેનો વિરોધ કરી રહ્યા છે. EVM કેટલું સુરક્ષિત છે તેનો અંદાજો એ વાત ઉપરથી લગાવી શકાય કે ઇલેક્શન કમિશનને છેલ્લા વર્ષોમાં અલગ અલગ 8 રાજ્યોમાંથી EVMની ગડબડીની ફરિયાદ મળી છે. જોકે 2019 જુલાઈમાં તેને લઈને તપાસના આદેશ આપવામાં આવ્યા હતા, પણ સપ્ટેમ્બર 2023માં ઇલેક્શન કમિશને આ પરચીઓ જ નષ્ટ કરી નાખી છે. ત્યારે કમ્પ્યુટર એન્જિનિયર અને IT expert દાવો કરી રહ્યા છે કે EVM machine hack કરી શકાય છે, કોઈ અઘરું કામ નથી. ત્યારે હવે આ EVMની રાજનીતિ ચરમસીમાએ છે. તમિલનાડુના કોંગ્રેસના નેતા કાર્તિ ચિદમ્બરે EVM કોઈ હેક ન કરી શકે તેવો દાવો એક ન્યૂઝ ચેનલમાં કર્યો હતો. જોકે કોંગ્રેસના ઉપરના અધિકારીના ધ્યાનમાં આ વાત આવતા તેમણે કાર્તિ ચિદમ્બરને નોટિસ પાઠવી છે. ત્યારે હવે આગળના સમયમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે, ત્યારે ફરી એકવાર EVM મશીનનો મુદ્દો ગરમાય તેવી શક્યતાઓ છે. આ બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવશો. જો આ વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.